અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિતના કથિત ભ્રષ્ટાચાર મુદ્દે શહેરમાં રાજકીય ગમાસન સર્જાયું છે આ મામલે આમ આદમી પાર્ટી દ્વારા આજે અંકલેશ્વર નગર સેવા સદનની કચેરી ઉપર ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ પ્રમુખ લલિતા રાજપુરોહિત સામે ગંભીર આક્ષેપો કરતા તેમના તાત્કાલિક રાજીનામાની માંગ કરી હતી પાર્ટીના આરોપ છે કે એક કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા પચાસ હજારની લાશ માંગતો હોવાનો ઓડિયો ક્લિપ તાજેતરમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેનાથી નગરપાલિકા તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે વિરોધ પ્રદર્શન દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભ્રષ્ટાચાર વિરોધી નારા લગાવ્યા હતા અને સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવાની માંગ ઉઠાવી હતી પાર્ટીના આગેવાનોએ જણાવ્યું હતું કે જો આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસ કરી દોષિત સામે કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે જે કચરાની અંદર પચાસ હજારની લાંચ જે એક રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો છે એના માટે આજે અંકલેશ્વર નગરપાલિકા સીઓ સાહેબને ને આવેદન પત્ર આપવા આવ્યા છે અંકલેશ્વરની પ્રજાના આ કઈ રીતે બેફામ આ તોરપાની કટિયા નગરપાલિકાની પ્રમુખ એ રાજીનામું આપે ને જે અંકલેશ્વર ની વિપક્ષ અંદર કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈ જે નીતિ ચાલે છે એ બંધ કરવામાં આવે અમુક ઓડિયો ક્લિપ દ્વારા પણ આઠ દિવસ સુધી કેમ એ લોકો દબાવી રાખવામાં આવ્યા કેમ પ્રજા સમક્ષ બહાર નીકાળવામાં આવ્યા તો આવનારા દિવસમાં એ પુરાવા બહાર કરે ને આ પ્રમુખ ઉપર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ આવનારા દિવસમાં પોલીસ પોતે ફરિયાદ બનીને ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે અને આની ઉપર જે પણ લેવાનો હોય અમારી ટીમ દ્વારા લેવામાં આવશે જય ભારત આજ રોજ અંકલેશ્વર શહેર ટીમ દ્વારા આમ આદમી પાર્ટી તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ જે ભાજપના પ્રમુખ છે અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજાર રૂપિયા ની કરતો એક ઓડિયો વાયરલ થયો હતો આ લઈ અને વિપક્ષ અંદર જે નગરપાલિકાની અંદર કોંગ્રેસ પણ એવા નિવેદનો અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લું બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ત્યારે રોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા અંકલેશ્વરની નગરપાલિકા પ્રમુખના રાજીનામાની માંગ સાથે અંકલેશ્વર નગરપાલિકા પર અહીંયા બેઠા છે સીઓ સાહેબ ને આવવાની રાહ જોઈ રહ્યા છે સી ઓ સાહેબ આવે છે મળીએ નહીં ત્યાં સુધી અહીંયાથી અમે ઉભા નથી થવાના નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતાએ આ લોકોને જનપ્રતિનિધિ બનાવ્યા છે એક પક્ષના પ્રતિનિધિ બની ને જયારે એ લોકો આવી રીતે ઓફિસો સાંભળતા હોય ને તોડ પાણી કરતા હોય આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે